નમસ્કાર સાથી મિત્રો, એક્ઝામ સાથી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તમારી સમક્ષ ધોરણ આઠની જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ બે હજાર ચોવીસનું પરિણામ આવ્યું છે એના વિશે આપણે વાત કરવાની છે. તો આ પરિણામ આવ્યું છે એમાં કુલ કેટલા વિદ્યાર્થીઓને પાસ કરવાના છે પહેલી વાત, બીજી વાત છે મેરિટ કેટલું અટકશે, બે સાથે કન્યાઓનું મેરિટ કેટલું અટકશે ત્રીજી વાત, ચોથી વાત એ છે સ્કોલરશીપ ખાનગી શાળામાં ભણવા જશે તો કેટલી મળશે, અને પાંચમી વાત એ છે કે સરકારી શાળામાં ભણવા જશે તો કેટલી મળશે અને કઈ રીતે મળશે. તો આ છ વાત આપણે આ વિડીયોમાં રજૂ કરવાની છે. તો આની પરીક્ષા ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ લેવાઈ હતી, તમે જાણો છો. અઢાર મે બે હજાર ચોવીસના રોજ એનું પરિણામ આવ્યું એ પણ તમે જાણો છો. હવે આજે પરીક્ષા લેવાઈ હતી તો એમાં કુલ સાઠ ગુણ જેને પણ આવ્યા છે બધા પાસ ગણાય છે. હવે પાસ થવું અને મેરિટમાં હું આ બે વસ્તુ અલગ છે. તો મેરિટમાં કુલ આ વખતે પચીસ હજાર વિદ્યાર્થીઓને લેવાના છે. તો કે મેરિટમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ લેવાના છે? તો પચીસ હજાર. અને પાસ કેટલા થયા છે? તો પાસ ત્રીસ હજાર ત્રણસો સત્યાસી વિદ્યાર્થીઓ પાસ થયા છે, એટલે કે ત્રીસ હજાર ચારસોની આસપાસ વિદ્યાર્થીઓ પાસ થયા છે. હવે આ ત્રણસો સત્યાસી વિદ્યાર્થીઓ એવા હશે કે એમણે ખોટી રીતે ફોર્મ ભર્યું છે, એટલે કે અત્યારે સરકારી ભણતા હોય પણ બની શકે છે એકાદ બે વર્ષ કોઈ ખાનગી પ્રાઇવેટ શાળામાં ભણવા ગયા હોય તો એમને સ્કોલરશીપ ના પણ મળે. તો આવા ત્રણસો ચારસો વિદ્યાર્થીઓ હજુ પણ નીકળશે. તો ત્રીસ ત્રીસ હજાર વિદ્યાર્થીઓ પાસ થયેલા ગણાશે, એટલે કે સાઠ ઉપર જે પણ વિદ્યાર્થીઓને ગુણ આવ્યા છે એ બધા જ પાસ ગણાય છે. અને આવા કુલ અત્યારે તમે ત્રીસ હજાર વિદ્યાર્થીઓ છે એમાંથી પચીસ હજાર મેરિટમાં લેવાના છે. તો પાસઠ ઉપર જે વિદ્યાર્થીઓ છે એ ઓગણીસ હજારની સંખ્યા થાય છે, એટલે કે પાસઠથી એકસો વીસ ગુણ વચ્ચે કુલ ઓગણીસ હજાર વિદ્યાર્થીઓ છે. તો કુલ પચીસ લેવાના હોય તો ઓગણીસ હજાર વિદ્યાર્થીઓ નક્કી મેરિટમાં આવશે, એટલે કે પાસઠ ઉપર જેને પણ ગુણ છે ગમે તે કેટેગરીના હોય એ મેરિટમાં આવશે, એટલે કે પચીસ હજારમાં એમનું નામ આવશે. હવે આ સાઠથી ને ચોસઠ વચ્ચે કુલ અગિયાર હજાર ત્રણસો છ વિદ્યાર્થીઓ છે, તો અગિયાર હજાર ત્રણસો છ છે, તો એમાંથી પાંચ છ હજાર વિદ્યાર્થીઓ પાસ કરવાના છે. તો આવા બાકીના પાંચ હજાર વધે છે એ વિદ્યાર્થીઓ મેરિટમાં નહીં આવી શકે, બાકીના બધા જ વિદ્યાર્થીઓ મેરિટમાં આવશે. હવે કઈ કેટેગરીનું કેટલું અટકશે આપણે એની વાત કરી દઈએ. તો જે એસટી કેટેગરીના કુમાર અને કન્યા છે એમનું મેરિટ સાઠ ગુણે અટકશે, એટલે કે સાઠ ગુણ લાવે છે તો પાસ થશે. સાથે સાઠથી ઉપર એકસઠ, બાસઠ, ત્રેસઠ, એકસો વીસ સુધી જે પણ ગુણ જેને પણ ગુણ હશે એ કુમાર અને કન્યા બંને પાસ થશે. અને બીજું એ કે ચૌદ ટકા એસટી ઉમેદવારોને આમાં અનામત પણ આપે છે, એટલે એ પાસ થશે. અને સાઠ ઉપર જેને પણ ગુણ હશે બધાને લાભ મળશે. સાથે એસસી કેટેગરીના જે ઉમેદવારો છે એમને સાત ટકા અનામત છે, એટલે કે પચીસ હજારમાંથી ચૌદસો પંદરસો એમ એ પાસ થશે. અને બીજા પણ મેરિટમાં સારું મેરિટ હશે તો ઘણા બધા આવશે. તો એમને પણ અંદાજ છે કે બાસઠ ઉપર જેને પણ ગુણ એસસી કેટેગરીના વિદ્યાર્થીઓને હશે અનુસૂચિત જનજાતિના એ બધાને મેરિટમાં સમાવેશ થશે. તો કુમારને કન્યા બાસઠ ઉપર હશે એ બધા એસસીની કન્યાઓને સાઠ ગુણ હશે તો પણ શક્યતા છે પાસ થવાની, બરાબર. હવે આપણે જનરલની વાત કરી લઈએ તો જનરલનું મેરિટ જે છે એ ચોસઠ ઉપરનો આપણે અંદાજ રાખીએ છીએ, તો ચોસઠ ઉપર જેને ગુણ હશે એ બધા જ જનરલ કેટેગરીના ઉમેદવારો છે એ મેરિટમાં પાસ થવાની શક્યતા છે. હું તો એવું કહું છું કે ત્રેસઠવાળા પણ પાસ થઈ શકે છે, પરંતુ ચોસઠવાળાને તો નક્કી છે જ. તો જનરલ કેટેગરીમાં કોણ કોણ આવશે? તો ઈડબ્લ્યુએસ કેટેગરીના છે, ઓબીસી કેટેગરીના છે, આ બધા જનરલ કેટેગરીમાં આવશે. આ વખતે આ શિષ્યવૃત્તિ છે એમાં ઓબીસી કેટેગરીને ઈડબ્લ્યુએસ કેટેગરીને કોઈ અનામતનો લાભ મળતો નથી, એટલે કે એસસી ને એસટી આ બે કેટેગરીના ઉમેદવારોને લાભ આપવાનો છે. બીજા ઉમેદવારોને સરકારી ધારાધોરણો પ્રમાણે ઓબીસી અને ઈડબ્લ્યુએસનો લાભ આ મેરિટ યાદીમાં આપવાનો થતો નથી. તો આ રીતે જે ચોસઠ ઉપરના ગુણ છે એ જનરલ કેટેગરીના, બક્ષી પંચના અને ઈડબ્લ્યુએસ કેટેગરીના છે, એ બધા જ મેરિટમાં સો ટકા આવશે. પછી ચોસઠ નીચે જેને ગુણ છે એમને પણ મેરિટ મેરિટમાં આવવાની સંભાવના છે. એટલે મેરિટ આવે ત્યારે તમે પણ નામ તમારું ચેક કરજો. પરંતુ હું સો ટકા નથી કહેતો કે ચોસઠ નીચે છે મેરિટમાં આવશે જ, પરંતુ શક્યતા સંભાવના છે. તો ત્રેસઠ ચોસઠ વચ્ચે જેના ગુણ છે એ પણ આવશે. સાથે જનરલની જે કન્યાઓ છે, સાથે આ વખતે કન્યાઓને પચાસ ટકા લાભ આપવાનો છે આમાં. તો કન્યાઓને પણ મોટી સંખ્યામાં બાસઠ, એકસઠ, બાસઠ કે સાઠ સુધીનું મેરિટ હશે, બધાને શક્યતા છે ગમે તે કેટેગરીનું, એટલે કન્યાઓ બધી જ પાસ થશે. તો આ રીતે સાઠ ઉપર જેને પણ ગુણ આવ્યા છે એવા પચીસ હજાર વિદ્યાર્થીઓને નક્કી શક્યતા છે. પાંચ હજાર વિદ્યાર્થીઓ કોણ દૂર થશે એ નક્કી નથી, પરંતુ જે પણ સાઠ ઉપર ગુણ લાવ્યા છે એ ગમે તે કેટેગરીના હોય એમને પાસ થવાની પૂરેપૂરી સંભાવના છે. બાકી સાઠ નીચે હોય એ કોઈ પણ કેટેગરીના હશે તો મેરિટ યાદીમાં નહીં આવે, બરાબર. તો આટલી આટલું મેરિટ અટકશે, બરાબર, એની સંભાવના છે. હવે આપણે સાથે આપણે હવે ઠરાવની વાત કરી લઈએ કે કોને શિષ્યવૃત્તિ કેટલી મળશે. તો શિષ્યવૃત્તિ એક સરકારી શાળામાં એકથી આઠ ધોરણ ભણ્યા છે એમને મળવાની છે, આ વાત ખાસ યાદ રાખજો. બીજા જે ખાનગી શાળામાં ભણે છે, પરંતુ આ એવા વિદ્યાર્થીઓ હશે જેમને ખાનગી શાળામાં એક પચીસ ટકાનો જગ્યાઓ નક્કી કરેલી હોય છે અને ગરીબ વિદ્યાર્થીઓ હોય છે એકદમ એસસી એસટીના, અને એ પ્રાઇવેટ શાળામાં ભણેલા હોય અને એ પ્રાઇવેટ શાળામાં ભણતા હોય પણ એવા વિદ્યાર્થીઓ હોય કે પચીસ ટકા આરટીઈ હેઠળ પ્રવેશ મળે છે, તો એવા જ વિદ્યાર્થીઓને આમાં શિષ્યવૃત્તિ મળશે. બાકીના જે પણ ખાનગી શાળામાં ભણે છે આરટીઈ હેઠળ પચીસ ટકામાં પ્રવેશ ના લીધેલો એ કોઈ પણ પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓનું ફોર્મ ભર્યું હશે તો પણ શિષ્યવૃત્તિ નહીં મળે. તો જે આરટીઈ હેઠળ પચીસ ટકા હેઠળ ફોર્મ ભરેલું હોય અને એ જ વિદ્યાર્થીઓ જે પ્રાઇવેટ શાળાના છે, ખાનગી શાળાના છે, એમને શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે, બરાબર. તો આ બે વાત ખાસ યાદ રાખવાની છે. એક સરકારી શાળા છે, સાથે ગ્રાન્ટેડ શાળા છે, એટલે કે સરકાર ગ્રાન્ટ આપતી હોય આ શાળાઓ, અને ત્રીજું ખાનગી શાળામાં જે પણ વિદ્યાર્થીઓ ભણતા હોય, એટલે કે આરટીઈ હેઠળ રાઇટ ટુ એજ્યુકેશન મફત શિક્ષણનો જે અધિકાર છે એ હેઠળ પચીસ ટકામાં એમને એડમિશન મળ્યું હોય અને ત્યાં એકથી આઠ સુધી અભ્યાસ કર્યો હોય તો એવા વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિ મળશે. સાથે આઠ ધોરણ પાસ થયેલા હો તો જ શિષ્યવૃત્તિ મળશે. આટલા ત્રણ નિયમ છે આમાં. હવે આપણે શિષ્યવૃત્તિ કેટલી મળશે એની વાત કરી લઈએ. શિષ્યવૃત્તિની વાત કરી લઈએ કેટલી મળશે અને પછી કઈ કઈ શાળામાં ભણવા જશે તો શિષ્યવૃત્તિ મળશે એની પણ આપણે વાત કરીએ છીએ. તો જે આ શિષ્યવૃત્તિ નામ છે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના છે. હવે આમાં જે શિષ્યવૃત્તિ છે એ એવા વિદ્યાર્થીઓને મળશે. મેં એક વાત કરી કે ખાનગી શાળામાં પચીસ ટકા હેઠળ ભણેલા એ, પછી સરકારી અને અનુદાનિત એટલે કે ગ્રાન્ટેડ શાળામાં ભણતા આ ત્રણ વિદ્યાર્થીઓ. હવે આ વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ ત્યારે મળશે કે જ્યારે આ વિદ્યાર્થીઓ ખાનગી શાળામાં ભણવા જશે તો એમને કેટલી મળશે અને સરકારી શાળામાં જ્યાં ભણે છે ત્યાં જ ભણતા રહેશે તો કેટલી મળશે એની આપણે વાત કરી લઈએ. તો આ વિદ્યાર્થીઓ જે હવે આ જે વિદ્યાર્થીઓ મેરિટમાં પચીસ હજાર આવશે, આ વિદ્યાર્થીઓ એવું ઈચ્છે છે કે અમે જ્યાં સરકારી શાળામાં ભણીએ છીએ ત્યાં નથી ભણવું અને અમારે પ્રાઇવેટમાં ભણવા જવું છે, ખાનગી શાળામાં ભણવા જવું છે અને મેરિટમાં આવી ગયા છે, તો આવા વિદ્યાર્થીઓ પ્રાઇવેટ શાળામાં ભણવા જશે તો એમને ધોરણ નવમાં બાવીસ હજાર રૂપિયા મળશે અને ધોરણ દસમાં બાવીસ હજાર મળશે, એટલે કે ચુમ્માળીસ હજાર નવ દસમાં મળશે. પછી અગિયારમામાં પચીસ હજાર અને બારમામાં પચીસ હજાર, તો પચાસ હજાર મળશે. તો કુલ નવથી બાર સુધીમાં આ જે વિદ્યાર્થીઓ છે એમને કુલ ચોરાણું હજાર રૂપિયા છે એ શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. અને આ શિષ્યવૃત્તિ માત્ર ને માત્ર તમે જે શાળામાં ભણો છો એના ખર્ચ માટે જ મળે છે. એટલે તમારે એમ જરાય માનવાનું નથી કે તમને મળે છે આ શિષ્યવૃત્તિ. તો તમે જે શાળામાં ભણવા જાઓ છો એ શાળા માટે ખર્ચ કરવા માટે આ શિષ્યવૃત્તિ છે, એટલે કે ત્યાં તમે ભણવા બેસવાના છો એની આ શિષ્યવૃત્તિ છે. હવે આ તમે ખાનગી શાળામાં ભણશો ત્યારે આટલી ચોરાણું હજાર નવથી બાર સુધી શિષ્યવૃત્તિ મળશે. આ દરેક ધોરણ દીઠ મળે છે, સત્ર વાઇઝ મળે છે, એટલે કે એક સાથે આટલી નથી મળતી. હવે વચ્ચે નપાસ થો તો પણ તમારી શિષ્યવૃત્તિ મળવાનું બંધ થાય છે. હવે આ જે શિષ્યવૃત્તિ છે એ સ્વનિર્ભર એટલે કે ખાનગી શાળાઓમાં તમે ભણવા જશો તો આટલી મળશે. હવે એમાં સરકારે નક્કી કરેલી હોય એટલી જ શાળાઓમાં તમે ભણવા જાઓ તો આ શિષ્યવૃત્તિ મળે છે. તમારું મન પડે આડેધડ ગમે તે તમે ખાનગી શાળા પસંદ કરી લો તો એ શાળામાં તમારે પહેલાં પૂછવાનું છે કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ હેઠળ આ શાળા લાયક છે. તો આ એવી શાળાઓ આમાં લાયક હોય છે જેમણે પાછલા ત્રણ વર્ષમાં ધોરણ દસમાં એંસી ટકા ઉપર પરિણામ લાવ્યું હોય, પછી એંસી ટકા કરતાં વધારે હાજરી વિદ્યાર્થીઓની આ વિદ્યાર્થીની જે તે શિષ્યવૃત્તિ મેળવે છે એની હોય, પછી ઓનલાઈન એની હાજરી પૂરતા હોય. તો આવા સરકારી નિયમો અમુક છે, એ જ શાળાઓને આ શિષ્યવૃત્તિ આપવા પાત્ર થાય છે. તો એ શાળા તમારે જાણવી ખૂબ જરૂરી છે. તો તમે ખાનગી શાળામાં, પ્રાઇવેટ શાળામાં, સ્વનિર્ભર શાળામાં ભણવા જશો તો તમને ચોરાણું હજાર શિષ્યવૃત્તિ મળશે. એટલે કે આ એવા જે એવા વિદ્યાર્થીઓની વાત છે જે મેરિટમાં આવશે. હવે મેરિટ યાદી હજુ આવવાની બાકી છે, તો એમને ચોરાણું હજાર કુલ રૂપિયા મળશે. હવે આપણે સરકારી શાળામાં એનો વિદ્યાર્થી ભણે તો એને કેટલી મળે એની વાત કરી લઈએ. તો ખાનગી વિદ્યાર્થીઓને આટલી શિષ્યવૃત્તિ મળે છે એ તમને નથી મળતી, પણ તમે જે શાળામાં ભણવા જાઓ છો ત્યાંનો ખર્ચો મળે છે અને એ ખર્ચો એ શાળા વધારે રૂપિયા લેતી હોય, વધારે એની ફી હોય તો તમારે અલગથી ભરવાની પણ રહે છે. હવે આના વિદ્યાર્થીઓ એમ કહે છે કે અમારે તો ખાનગી શાળામાં નથી ભણવું અને અમને જે શાળામાં ભણતા હતા એ શાળા આવું ઊંચું મેરિટ અપાવ્યું છે અમને અને એના લીધે પાસ થયા છે અને અમારે ત્યાં ત્યાં ભણવું છે. તો આ વિદ્યાર્થીઓ એની એ શાળામાં ભણે તો ધોરણ નવ માટે છ હજાર રૂપિયા એમના ખાતામાં, વાલીના ખાતામાં સીધા જમા થશે. પછી ધોરણ દસમાં દસ માટે પણ છ હજાર જમા થશે. તો નવ અને દસ માટે કુલ બાર હજાર રૂપિયાના ખાતામાં જમા થશે. પછી અગિયાર અને બારમાં કુલ અગિયારમાં માટે સાત હજાર અને બારમા ધોરણ માટે પણ સાત હજાર, તો ચૌદ હજાર રૂપિયા જમા થશે અગિયાર બાર માટે. તો બાર હજાર પહેલાં ચૌદ, તો બાર દુ છવ્વીસ હજાર, બાર દુ ચોવીસ ને બે બીજા છવ્વીસ હજાર રૂપિયા તમને નવથી બાર વચ્ચે સરકારી શાળામાં એની એ શાળામાં ભણવા ચાલુ રાખો છો તો સીધા તમારા ખાતામાં જમા થશે. અને આ રૂપિયામાંથી એક પણ રૂપિયો સરકારી શાળા લે નહીં, આ સીધા તમારા ખાતામાં જમા થાય છે. તો આ છવ્વીસ હજારની તમારી ચોખ્ખી બચત થાય છે. તો સરકારી શાળામાં તમે ભણો તો પણ શિષ્યવૃત્તિ મળે છે, ખાનગી શાળામાં જાઓ તો શિષ્યવૃત્તિ નેવું હજાર ઉપરની છે એ મળે છે, ચોરાણું હજાર જેવી. આ રીતે શિષ્યવૃત્તિની વાત છે. હવે આ સરકારી શાળામાં તમે ભણવા જાઓ તો પણ શિષ્યવૃત્તિ મળે છે, ગ્રાન્ટેડમાં ભણતા હો તો પણ શિષ્યવૃત્તિ મળે છે. અને ખાનગી, આપણે જે ખાનગીની વાત કરીએ એમાં ચોરાણું હજાર છે અને સરકારીને ગ્રાન્ટેડ શાળામાં તમે ભણવા ચાલુ રાખો છો તો છવ્વીસ હજાર રૂપિયા તમારે મળે છે. તો આ વાત ખાસ યાદ રાખવાની છે. હવે મફત બસ મફત બસ પાસની સુવિધા પણ તમે સ્વનિર્ભર ખાનગી શાળામાં ભણવા જાઓ તો મળે છે. હવે આવા તેજસ્વી વિદ્યાર્થીઓ તૈયાર કરનારી શાળાને શું મળે છે? તો આ જે શાળામાંથી આવા વિદ્યાર્થીઓ પાસ થાય છે અને આ જ શાળામાં વિદ્યાર્થીઓ ભણવાનું ચાલુ રાખે છે તો આવી શાળાઓને ધોરણ નવમાં ત્રણ હજાર, ધોરણ દસ માટે ત્રણ હજાર આવા વિદ્યાર્થીઓ ત્યાં જ ભણતા રહે તો આટલા રૂપિયા મળે છે. સાથે આ સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં ત્યાં ત્યાં ભણવાનું ચાલુ રાખે એની વાત છે. સાથે અગિયાર બારમાં આઠ હજાર રૂપિયા મળે છે, એટલે કે અગિયારમામાં ચાર હજાર અને બારમામાં ચાર હજાર, તો કુલ ચૌદ હજાર રૂપિયા સરકારી શાળા અને ગ્રાન્ટેડ શાળાને પણ આ રૂપિયા ચૌદ હજાર એમને શાળાને મળે છે. આમાં વિદ્યાર્થીનો કોઈ ભાગ નથી, આ શાળાએ જે મહેનત કરી છે એના માટે મળે છે. સાથે આ ગ્રાન્ટ જે શાળાને મળે છે સંયુક્ત શાળા ગ્રાન્ટ એટલે કે સ્કૂલ કમ્પોઝાઇટ ગ્રાન્ટ તરીકે વાપરી શકે છે અને એનો ઉપયોગ શાળા પોતાની રીતે કરી શકે છે. સાથે આમાં એક નિયમ એવો પણ છે, ત્રણ વર્ષ પછી આ જે સહાય છે એમાં વધારો પણ સરકાર કરી શકે છે. એટલે કે શિષ્યવૃત્તિ જે મળે છે આ બીજું વર્ષ છે, તો આવતી સાલ ત્રીજું વર્ષ પૂરું થશે, એના પછી શિષ્યવૃત્તિની સરકાર ધારે તો વધારો પણ કરી શકે છે. સાથે આ શિષ્યવૃત્તિ છે સીધું સીધા વાલીના ખાતામાં જમા થાય છે. એમાં નવમા ધોરણમાં પહેલું સત્ર પૂરું થશે તો પહેલું સત્ર વિદ્યાર્થી ભણી રહે, એની એંસી ટકા હાજરી હોય તો બીજા સત્રમાં એને શિષ્યવૃત્તિ મળે છે. પછી નવમું ધોરણ પૂરું થાય તો એની દસમા ધોરણ મળે છે અને દસમું પૂરું થાય એને અગિયારમાં મળે છે. તો આ રીતે શિષ્યવૃત્તિ છ એક મહિના મોડી મળે છે, પણ મળે જરૂર છે, બરાબર. એના માટે એંસી ટકા હાજરી તમારે જરૂરી છે. સાથે આ જે વિદ્યાર્થીઓ છે એ આના માટે હજુ અલગથી મેરિટ યાદી આવે પછી ફોર્મ ભરાશે, એના માટે આપણે વિડીયો પણ અલગથી બનાવશું. તો આવા વિદ્યાર્થીઓએ એક વાલી વાલી તરીકે આવા વિદ્યાર્થીઓએ એમના વાલીએ એક પ્રમાણપત્ર આચાર્ય જોડેથી લેવાનું હોય છે. તો તમે જે શાળામાં ભણવા જાઓ છો એ આચાર્ય જોડે લેવાનું હોય છે કે આ વિદ્યાર્થી છે એ અમારી શાળામાં પ્રવેશ લીધો છે, અને એ પ્રમાણપત્ર લઈને ત્યાંથી તમારે અપલોડ કરવાનું હોય છે. તો એ પ્રમાણપત્રની આપણે વાત હવે પછી જ્યારે વિડીયો બનાવશે એમાં વાત કરી દઈશું, મેરિટ આવશે ત્યારે, અત્યારે એની કોઈ જરૂર નથી. તો એમાં જીઆર નંબર લખેલો હોય અને મેરિટમાં આવેલો છે એવું આચાર્ય લખીને આપે છે, આ જ પ્રમાણપત્ર હોય છે. તો ખાનગી બીજી શાળામાં ભણવા જાઓ એના માટેનું આ પ્રમાણપત્ર હોય છે. બીજા ઘણા બધા ડોક્યુમેન્ટ પણ હોય છે, મેરિટ વખતે આપણે વાત કરશું, અત્યારે એની કોઈ જરૂર છે નહીં. તો આપ સૌનો આભાર. એક્ઝામ સાથી ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો, તમારા મિત્રો જોડે શેર પણ કરજો. અને સાથે જે મેરિટની આપણે વાત કરી છે એ મેરિટ છે એ બાસઠ સાઠ ઉપરના છે એમને શક્યતા છે, પણ બાસઠ ઉપરના છે એ તો નક્કી આવશે આવશે ને આવશે. તો આપ સૌનો આભાર. Thank you very much. Exam Saathi channel subscribe જરૂર કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો.